મોટો એક વાત કહું,
બે કે ને મોટા એક શું બીક તો લાગે તે, એ કઈ નક્કી ન હોય.
બીક નહીં લાગે ને? ભૂતની છે.
તો કેતો જ નહીં, પણ કે ને હાલ ને વાંધો નહીં એવો.
મેં એક ભૂત જોયું હતું, એક પગ જ નતો એને, બોલ, પગ વગરનું ભૂત.
નો મેં કાકા એવું જોયું હતું, બે પગ નતા.
અરે પણ આ યુગમાં ક્યાં ભૂત ભૂત એવું કઈ હોય છે?
ભૂત તો હોય પણ તાર બાપા ન કહી દેતો કે ભૂતની વાતો કરતા હતી.
આજ નહીં તો બીક તો નહીં લાગે.
તો ભૂત ભૂત કાંઈ હોય જ નહીં, આપડા તાપી જો. અત્યારે ભૂત હોય કાકા રાતે થાય જ નહીં ને ભૂત.
એ હા,
હવે દીએ ભૂત થાય, રાતે થાય? એલા કાકા બીવરાવી દીધો, ભૂતની વાતો કરતા હતા ને શું કાકા.
બીવરાવી દીધા છે.
હું મોટી મોટી હાકો હો.
એટલે આપણા ગામમાં જે એક મોટી મોટી હાંકવા વાળો હે એને તે જોયો જ નથી. એની તું વાતો સાંભળ ને.
હાલો આગળ જા, બેવા દ્યો,
અહીંયા આવતો રે, કાપી નાખી.
આપણે તાપીએ થોડુંક.
હું કાકા ત્યાં તો હાજર થઈ ગયો ઘડીક તો.
હું મોટી મોટી નો હકાય તો એવી.
હજી તો ત્યાં જોયા નથી. આપણા ગામમાં ભર્યા કેટલા તને ખબર?
તે ભૂત જોયું હેલા?
હા ના, મેં નથી જોયું ભાઈ, આના આપણે એવો વિશ્વાસ નથી કરતા એવો બધામાં.
ભૂત જોયું હે તે? આ બધા કે ભૂત થાય, અંધારામાં કેવી રીતે દેખાય ભૂત? અંધારું તો હોય.
હું એ જ કહું છું. અને ભૂતને વ્હાઈટ હાડી કોણ આપે, કાળી હાડી કોણ આપે?
આપણે ઓલો મોટી મોટી ઠોકે ને એને હમણાં પૂછી જોઈએ, આવે ને એટલે
પૂછી જો, આવા દે,
ટાણું થઈ ગયું હો,
આવશે ખરી,
આવશે ખરો તાપવા હમણે.
હમણાં તૈયારી છે.
તૈયારી છે ભાઈની, આવા દે.
ટાણું થઈ ગયું એટલે મજો આવતો જશે ઓલો.
એ થોડાક બર્તન હકવાઈ નાખું તો આવે. એ જો ઓલો ભૂતિયો આયલો હવે, હોવરા જેવું છે જો વાતું કરતા. એ ભૂતિયો આયલો આયલો.
હા, આમ ભાઈ તાજ આવ્યો.
હા, હું વાતો કરતા?
એ મોટા ભૂતની વાતો કરતા હતા. તને બીક નહીં લાગતી હોય ને ભૂતની
ભૂતની ભૂત ભૂતથી આપણે થોડા બીવાના કાકા, રોજ વાડીએ જવાનું.
અરે મોટાને બીક લાગે ભૂતથી.
તો હું ધોકો લઈને આવ્યો હો? બીતો નથી.
આ એટલે ભૂંડડા તગડવાઈ ગયા, ભૂંડા એટલા વાડીઓમાં આવે તો કાકા કે ખોખા રેવા જ નથી દેતા, એટલા તોડ નાખે.
ના ભાઈ ના, હરખો બે જ જા, હરખો બે જ જા, બીક નો લાગતી હોય.
હરખો ગઈ જાય આમ નિરાંતે એનમાં.
લઈ જાઓ.
ભૂંદડા તગડી આવ્યો,
ભૂંડડા કેટલા આવે વાડીએ ખબર નહીં, વાત જ ન પૂછ. ખોખા જ રેવા જ નથી દેતા.
સમજી શકું છું.
સુવર આવે, સુવર કહેવાય, દાંત વાર આવડા તે જોયા?
હા હા, મેં જોયા.
તું અમદાવાદમાં રહેતો એટલે તે નહીં જોયા હોય.
એટલે ભૂંડા ભૂંડા ને વાતું જ આવવા દ્યો ને, ભૂંડા જેવા ભૂંડા ને વાતું કરવા એટલે ભૂતની વાત કરે મોટા તું ઓલી કરતો તું
પછી હું એક દી મારી નોકરીમાં વાડીએ પાણી વાળતો હતો, લગભગ 3:30 રાત. કાકા આવ્યો, અવાજ આવો માંડ્યો. મને લાગી બીક.
પાણી.
હા, નોકરી
એટલે બે હતી કે જણ હતો
એ તો ઝાંઝરીનો અવાજ આવતો હતો.
એવું?
હા, મને લાગી બીક.
એટલે અહીંયા કઈ ભૂત ભૂત ક્યાંય ન હોય કાકા. હું દી આખી આખી રાત હું પાણી વાળું, મને ક્યાંય ભૂત જેવું કઈ ક્યાંય નામ નિશાન નથી દેખાતું.
એમ
અને
અરે મને 4-5 વાર અહીંયા દેખાડો દીધો.
એ મોટા એના ગીસામાં હોત ભૂત છે પણ તને નહીં દેખાડે.
એવા એવા ભૂત તો હું મારા ગીસામાં લઈને રાખું.
તું
એમ.
એક કામ કરી, હાલો આને દેખાડવા
હા, અને જો કેટલાય ભૂત ને આ ધોકે પાડી દીધા.
હા તો હાલ,
એવા તારે
પણ હાલ તને અહીંયા
હા
ભૂત ભૂત ને એવા કાંઈ
દેખાડું.
મોટા,
ન હોય. આ ધોકા કાંઈ આમતા નથી રાખતા, ભૂંડા તગડવા નથી રાખતા, ભૂત ભૂત ને ઠોક લે એવું કાંઈ ન હોય.
હા, પણ આપણે જો 2 વાગ્યા છે, હવે અહીંયા તૈયારી જ છે અને તને દેખાડું નહીં તો કહેજે.
આ વંકળ મુસળિયા ભૂતળીએથી ન બીવે, ગમે એવડા તારા ભૂતડા હોય ને તોય લેતો હોય. આમ જો આ ધોકો મારો અને તારું ભૂત.
હા, પણ હાલ તો અહીંયા જઈને જ બેવી હાલ.
મોટા કઈક નવું કરવાનું હે હો મોટા.
હા મોટા, આપણે તો ભાગવાની તૈયારી
આપણે આપણી તૈયારીમાં રહીએ ભાગવાની, આપણે આનો વાગે
તારે જોવું
છે.
નથી ચડવાના.
હા મોટા, હા.
હોય તો જોજે. આ તારું ભૂત અને આ મારો ધોકો અને આ મારું ગીસું.
હા તો આપણે હમણાં 2:30 વાગે એટલે આપણે અહીંયા જઈને બેસી જઈએ.
2:30 વાગે ને આ તો 2-5 મિનિટ આ બેસ, હમણાં 2-5 મિનિટમાં 2:30 વાગે એટલે
હા,
એટલે મોટા અમારે આવવાનું એક નહીં, તમે બે વાતો
જઈ.
તમારે આવવાનું જ હોય.
કરો.
તમારે તો આવવાનું હોય ને લે.
ના મોટા ના, મારે ન થાવું,
જાવું એટલે
એમ થોડું હાલે કાકા.
મને બીક લાગે છે, મારે ન થાવું.
હમણાં હે ને આપણે જોઈ લઈએ કેવું ભૂત થાય. તો એક ધોકે ભૂત ને ન નાખી દો તો આમ જો આ મૂછ
તમારે જાવું હોય તો જા. અરે તમારે જાવું, અરે
એ
રાખી નો રાખી દેવાય.
તારી
જો
મોટા
અરે તારે ઊભો ક્યાં થઈ ગયો?
અરે અરે ના ના, અરે ના
એમ હાલતા છે કાકા?
તો હું તો
ના ના.
આ નો હાલે, આને જવા દો, એને જવા દો,
જવાનો, માર ઘરે કહી દીજે, માર ઘરે કહી દીજે ભૂત જોવા જવાના હે.
તું જવા દે, તારું કાંઈ કામ નથી.
હા ને હુઈ જાય ખાટલામાં ચાર ગોદડા ઓઢે.
આ કાકા અહીંયા આવડો મોટો ધોકો લઈને બેઠો ને તું ભૂત થી બીવી ગયો.
આવા જ છો.
તારી જિંદગીમાં ધૂળ પડી પાડા.
હાલો તો આપણે જઈશું ને.
હાલો હવે જાવું ભૂત ભૂત જોવા જાવું.
હા, જવાનું જ છે, આજ તો તમને દેખાડવું જ છે.
હાલો હાલો જાવું છે આજ.
હાલો,
એ મોટા તાર ફોન પડ્યો છે.
જો તું જો ફોન મેલ પેલા.
એટલે ફોન હાલો લઈ
આ ભૂત ભૂતની વાતમાં ફોન ભૂલી જાવ.
જો તું આ ધોકો ના ભૂત જો હમણાં.
હાલો.
હું તો વાંહે જ રહી ગયો, મને લાગે બીક. મોટા એક વાત કહું તને, હનુમાન ચાલીસા આવડે છે? તે અડધી મને આવડે, આપણો બેન મેર પડી ગયો. અને આને
અરે મને પૂરેપૂરી હનુમાન ચાલીસા આવડે છે.
તો આપણે આમ જો મોર થઈ જાય ને, આ ભલે ધોકા પસાડતો હોય, બહુ ભૂત ભૂત
આ તો જોવું
પસાડતો હનુમાન ચાલીસા આવડે છે ને?
કરે છે ને, વાંધો નહીં.
આ તો જોવું તમારે ભૂત કેવું આવે. એક ધોકે ભૂત ને નાખી દેવું. હાથ જો
આમ જો ખોટો હોય ખોટો કાંઈ ના આવડતો, આપણે હાલવી જાય.
માજુ કેતા કેવાય ગયું ભૂત આર બાર લે છે, મને હનુમાન ચાલીસા નથી આવડતી. માજુ કરવું શું, ભૂત થાય નહીં થારું. આ એમ થાય હનુમાન ચાલીસા ક્યાંથી મારે બોલવી, આવડ્યા વગર તો બોલાય નહીં. પણ હવે આ વટના મારે બોલી જ ગયો હો, જવું જ જોઈશે. નહીં જવું તો મારા ગામમાં વાતું કરશે, અને ગામમાં વાતું કરશે તો આ ગામમાં ખબર પડી જશે કે આ બીકણીઓ છે એમ. અને માણસ બધાને એમ થાય કે રાતે વાડી વ્યો જાય ભૂંડા તગડવા. પણ ભૂંદડા તગડવા નથી જતો, આ માણસ દેખાય એટલે હું વાડીએ વ્યો જાઉં, પછી તરત ઘીરે વી આવું છું. હજુ ભારે કરી પાટિયા ન ઢીલા થાય સારું છે. પણ હાલ ને હવે ભગવાન જેવો ધણી આગળ હાલ્યો છો હરવે હરવે. એટલે આ ઉભા રહ્યો અહીંયા ભૂત થાય છે, તમે ક્યાં બે જશો? હું આવું હું રહ્યો અહીંયા.
મોટા કેટલું શેટું રહ્યું.
એટલે ઉભા રહ્યો, એટલે મજા આગળ વી ગયા.
જો મોગરી કહેતો તો ને ઈ જો આવી
હા આવી છે.
ક્યાં ભૂત છે? હાલ દેખાડે, પાડ દો જો એક લાકડા.
આવી નહીં, આવી છે.
એ મોટા આઈને મોર થવા, તું આય રહી જા, તું આય રહી જા, તું આય રહી જા. મોટા અવાજ આવે છે હો.
આગળ જાતો
મોટા ઉભો રહી જા. ઓલા હનુમાન ચાલીસા એનું શું થયું મોટા?
હનુમાન ચાલીસા મને થોડીક આવડે.
તો મોટા હાલ તો એ ભલ જાતો હોય, જવા દે, જવા દે.
જય હનુમાન.
એટલે મજો કઈક અવાજ આવે, પણ શીનો અવાજ હોય, ક્યાંકથી અવાજ આવે છે. એટલે ક્યાં ભાઈ? એટલે આ મજા બે શ્યાં આવી ગયા? આ મજા નગી શાક હુરિયા સડાઈ દે છે. આ મોહણીયન છાંય બે નું સારું નહીં થાય. કોકના 20 વર્ષ છોકરા ટાર છે. હું તો એટલે આમથી અહીંયા મોટ મોટી કરવા હું વ્યુ ગયો. આ ભૂંડડા ટગડવા જવાનું હતું એ સારું હતું, ખોટે ખોટું મોટ મોટી કરવા વ્યુ ગયો.
ભૂત હું નતો, ઓલા બે હતા, હું નતો, મને હુરિયા ચડાયો. હું ને ઓલા બે હુરિયા ચડાઈ જે કોક 20 વર્ષ છોકરા તારે એવા એ. રાજા, હું નહીં આવું, કોઈ નહીં આવું, કોઈ નહીં. હું કોઈની વાડીએ નહીં આવું છે, આવી ભૂતની વાતો કરવા નહીં આવું.
એલા મોટા બીક લાગી છે.
હા, તો બહુ બીક લાગી હો,
હાથી એટલા ધ્રુવ છે. તને મોટા બીક લાગી?
મને બહુ બીક લાગી કાકા.
તો મોટા ઓલાનું શું થયું હોય? ઓલો મોટી મોટી ઠોકતો તેનો
એ તો મારા જ્યાં બીવી જ ગયો છો.
ઓલા બે માજા મૂકીને વીએ ગયા. આજે એ બે નો વારો છે, જો હમણે જવું ને એટલી વાર છે, જવા દે આજ.
માનશે નહીં મોટા તો ઈ.
માને ન માને, પણ હમણાં આવે એટલે વારો
મોટા થોડોક પડખે બેસ, પાછો તો હમણાં આવશે ઈ મોટી મોટી કરવા.
પાછો તો આવશે ને.
ઘડીક વાટ જો, હમણાં આવતો દિશે.
ભૂતે કઈ કર્યું નહીં હોય ને
તું તે તેને કર્યું હોય પણ માનશે નહીં મોટા.
એમ.
તો માણા જેવો હોય.
હમણાં આવે એટલે ખબર હમણાં. આપણું કઈ તો આપણું કાકા બીક જ એટલી લાગી જાય, હવે કોઈ જ ન જાવ.
ભડકો કર, ભડકાય ભૂત નું આવે.
લાકડા મારા જેના નથી છે જડતા હારા.
એ મોટા મોટા ઓલો આયો. હા મોટા મરદ છે હો બાકી પણ.
તારો ભાઈ બીવે ભૂત ભૂત થી
મદદ નો ધોકો છે ને ગયો.
મરદ નો ધોકો ઠોક્યો ભૂત ને વાહામાં ગયો ડેબા તોડાવતે
ધોકો ઠોકો કે મૂકીને ભાગી ગયો?
મૂકીને થોડા ભાગે. ભૂત જોવું જોઈએ કાલ તું અહીંયા ડેબામાં સોટ્યો હોય ધોકો. આપણો ધોકો કાંઈ મોરો.
મોટા હાથું બોલે. હા
મને નથી લાગતું હો.
મોટા એક કામ કરી, આને એમ કે હાલો પાછું જવું એટલે રેઢો કઈ કીશે હમણાં. તું એમ કે
મને
પણ ઈ તોય ના પાડશે, ઈ કઈ જવાનું નહીં કે ઈ કઈ ભણનો દીકરો હે, આપણને ખબર હે. તું એમ કે ખરો અહીંયા જાવું હે એમ.
હાલ પાછા જાય તો
પાછા આજ નહીં કાલ જઈશું. મારે વાડીએ ભૂંડા આવી ગયા છે હવે તમે બેહો, હું જાઉં છું.
પણ
મેં તાપ લીધું ને હવે બધું જાઉં છું.
ભૂંડરા ટગડવા ધોકો લેતા આવી.
અરે એ ભૂત લઈને ગયું વાહામાં, હું જાઉં ભાઈ
એ
પણ
વાડીએ હવે ભૂંડડા
મોટા અમે આવી
એમ મોટા
તગડવા.
હારી
ના ભાઈ ના, હું તો કાલે
હાલ ને.
બસ ને ગયો ને
હા
જઈશું કાલ.
ફેંકું કેતો તો ને મોટા તને તે આપણા ગામમાં આવા નંગ જ છે, 12 થી 13 છે આવા.
હા, મજો હા શું કામ ગયો? મેં કીધું મારો ભાઈડો હોય છે પણ નો મારા જેનો બીવી ગયો હોય એ.
ગામને કહી દેવું હવારના સાપામાં આવવું જોઈએ કે ઈ હે ને હાવ બીકણો હે.
હવે આખા ગામમાં કહી દેવું કે ભાઈ બીકણો ભલે તમારે મૂછું મળતો હોય પણ એ છે ને લગભગ.
અને જો આપણે મોટા હું કરીએ કાલ દીએ જવું હો, રાતે આપણે નથી જવું, નકર આપણે તો ઈથી ઝાઝા બીકણા તને ખબર હે ને, પણ આપણે કોઈને કહેવાનું નહીં.
હા એ સાચું, આપણે કોઈ કહેવાનું નહીં, આપણે કહેવાનું.
હા એ આપણા બેની જ વાત રાખજે. તું કે ને તો તને હમ હે,
હું કોઈને નહીં કહું.
ભૂતના હમ હે, પણ કહેતો નહીં, ભૂતને કહેતો જ નહીં, નકર વાયા થાય.
ના ના, એ મારા જેને ભૂંડરા ટગડવા જતો હોય છે ને.
તો હાલ આપણે હાલા જઈએ હવે, તો આપણું ભલાઈ હોય.
હા
અને મારે હારના રીજી રીજી બીક લાગે હો.
ભલ થાય જઈને હુઈ જાઉં. હા મને બીક લાગે.
હાલ તો ખુઈ જાય.